કેમ છો દોસ્તો, મજામાં ને? સ્વાગત છે તમારું તમારી ચેનલ એટલે કે તમારી પોતાની ચેનલ વિદ્યાશાળા પર. મિત્રો, ધોરણ ચારની ગણિત વિષયની તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેની જે પ્રશ્ન બેંક છે તેનું મોડલ પ્રશ્નપત્ર આપણે આ વિડીયોની અંદર જોવાના છે. પ્રકરણ નંબર એક અને બેમાંથી કુલ પચીસ ગુણનું પ્રશ્નપત્ર પૂછાવાનું છે. જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે ને તેના વિડીયોની અથવા તો એના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આવનારી તમામ એકમ કસોટીઓના જે સોલ્યુશન છે, વીડિયો અને પીડીએફ, તેની લિંક તમને તમારા વોટ્સઅપ ગ્રુપ ઉપર મળી જશે, તો એના માટે વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાઈ જજો. પ્રશ્ન નંબર એક, નીચે આપેલી સંખ્યાઓને અંકમાં લખો જેના કુલ ત્રણ ગુણ છે. એમાં પહેલું બે હજાર એકસો, તો આ રીતે લખી શકાય. છ હજાર ત્રીસ, તો આ રીતે લખી શકાય. નેવું હજાર આઠસો, તો એને આ રીતે આપણે લખી શકાય. ધોરણ ત્રણની તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકની સોલ્યુશન છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં પણ તમને મળી જશે, અથવા તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, સેન્ટીમીટરમાં રૂપાંતર કરો જેના કુલ ત્રણ ગુણ છે. એમાં પેલું છ મીટર, તો એને જોડીશું છસો સેન્ટીમીટર, એટલે કે છ એક મીટર બરાબર સો સેન્ટીમીટર, તો છ મીટર બરાબર છસો સેન્ટીમીટર. પિસ્તાલીસ મીટર, તો એક મીટર બરાબર સો સેન્ટીમીટર, એટલે પિસ્તાલીસ મીટર બરાબર પિસ્તાલીસો સેન્ટીમીટર. એવી જ રીતે તોતેર મીટર બરાબર સાત હજાર ત્રણસો સેન્ટીમીટર. પ્રશ્ન ત્રણ, નીચે આપેલી સંખ્યા નીચે આપેલી સંખ્યાઓને શબ્દમાં લખો. તો પહેલી સંખ્યા છે એને લખાશે સાત હજાર છસો બેતાલીસ, બીજી સંખ્યા લખીશું ચાર હજાર પાસઠ, ત્રીજી સંખ્યા લખીશું નવ હજાર છસો સત્યાસી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ખાના પૂર્ણ કરો. એમાં મીટર, તો એક મીટર એટલે સો સેન્ટીમીટર, ત્રણ મીટર એટલે ત્રણસો સેન્ટીમીટર, પાંચ મીટર એટલે પાંચસો સેન્ટીમીટર અને પાંચ મીટર પચાસ મીટર એટલે પાંચ હજાર સેન્ટીમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, સરવાળા કરો જેના કુલ છ ગુણ છે. ત્રીસ સેન્ટીમીટર વત્તા ચાલીસ સેન્ટીમીટર એટલે સાત સિત્તેર સેન્ટીમીટર, નેવ્યાસી મીટર પ્લસ ચોત્રીસ મીટર એટલે એકસો ત્રેવીસ મીટર, પંચાવન સેન્ટીમીટર પ્લસ અઠ્યાવીસ સેન્ટીમીટર એટલે કે ત્યાસી સેન્ટીમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના દાખલા ગણો જેના કુલ છ માર્ક છે. એમાં પહેલું, એક ટ્રકમાં પંદરસો ઈંટો છે અને બીજા ટ્રકમાં પિસ્તાલીસો ઈંટો છે. બંને ટ્રકમાં રહેલી ઈંટોની સંખ્યાઓનો તફાવત કેટલો થાય? તો ચાર હજાર પાંચસો બીજી ટ્રક માઇનસ એક હજાર પાંચસો પ્રથમ ટ્રક, બંનેમાં બાદબાકી કરીએ એટલે ત્રણ હજાર તફાવત મળશે. તો આપણે એવું કહી શકીએ કે બંને ટ્રકમાં રહેલી ઈંટોની સંખ્યાનો તફાવત ત્રણ હજાર થશે.
ત્યાર પછી બીજું, સુરેશ એક મીટર ચોવીસ સેન્ટીમીટર ઊંચો છે, મિનલ તેના કરતાં પંદર સેન્ટીમીટર નાની છે, તો બંનેની કુલ ઊંચાઈ કેટલી થાય? તો બંનેનો સરવાળો કરવો પડશે. એક પોઈન્ટ ચોવીસ સુરેશની ઊંચાઈ પ્લસ એક પોઈન્ટ ઝીરો નવ મિનલની ઊંચાઈ, તો બંનેનો સરવાળો થયો બે પોઈન્ટ તેત્રીસ, એ કુલ ઊંચાઈ થઈ ગઈ, બરાબર. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ. એક સ્થળેથી સુનિલ પચીસ કિલોમીટર દૂર અમદાવાદ જાય છે અને નરેન તે સ્થળેથી પિસ્તાલીસ કિલોમીટર દૂર મહેસાણા જાય છે. બંને વિરુદ્ધ દિશામાં જાય છે, તો અમદાવાદથી મહેસાણાનું અંતર કેટલું થાય? તો પચીસ પ્લસ પિસ્તાલીસ એટલે કે સિત્તેર કિલોમીટર. તો અમદાવાદથી મહેસાણાનું અંતર સિત્તેર કિલોમીટર થશે. દોસ્તો, ફરી મળીશું આપણે આજે દસ સાત બે હજાર ચોવીસના રોજની જે ઓરિજિનલ એકમ કસોટી છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેથી કરીને આવનારા તમામ જે પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક, તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને મળતી રહે.